ન સોડા, ન બેકિંગ પાવડર, ન કોઈ ઝંઝટ વગરના લેયરવાળા આપણે આજે મીઠા શક્કરપારાની રેસીપી જોઈશું. તો તેના માટે એક બાઉલ લઈ લેશું, તેમાં બે કપ જેટલો આપણે મેંદો લેશું, તેમાં ચપટી જેટલું મીઠું એડ કરીશું, અડધા કપ જેટલી દળેલી સાકર, અડધા કપ જેટલું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે એક ખાંડણી લઈ લેશું, તેમાં મેં એલચી લીધેલી છે, સાથે થોડી ખાંડ એડ કરીને સરસ એવું ખાંડી લેશું. લોટમાં એલચીનો પાવડર એડ કરીશું અને ઘીનું આપણે મોણ આપીશું. મુઠ્ઠી ફાટ આ રીતે મોણ આપવાનું છે. ત્યારબાદ આપણે જે ગળ્યું પાણી બનાવેલું છે તેનાથી આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. મસળવાનો નથી, માત્ર ભેગો જ કરવાનો છે. આ રીતનો લોટને આપણે થોડીવાર માટે તેને રેસ્ટ આપીશું, અડધી કલાક જેટલું. ત્યારબાદ આપણે લોટને લઈ લઈશું અને આ રીતે તેને માત્ર પ્રેસ કરતા જવાનું છે અને આ રીતે કરતું જવાનું છે, એટલે સરસ એવા લેયર બનીને તૈયાર થઈ જશે. ટિપ્સ અને ટ્રિક્સ મેં મારા વિડીયોમાં આપેલી છે, તમે જરૂરથી મારી ચેનલ પર વિઝિટ કરજો. મોટો રોટલો વણીને આ રીતે આપણે સ્ક્વેર શેપમાં કટ કરી લેશું. તમે ડાયમંડ શેપ પણ કટ કરી શકો છો. લો ફ્લેમ ઉપર, એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને થવા માટે રાખી દેશું, એટલે સરસ એવા તેના અંદરથી લેયર પણ એકદમ સરસ એવા થશે અને બહુ ખસ્તા અને એકદમ ટેસ્ટી એવા આ શક્કરપારા બનીને તૈયાર થઈ જાય છે. ઓછી મહેનતમાં બહુ સરસ એવું રિઝલ્ટ આવે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.